હેલો ખેડૂત મિત્રો, તારીખ 16/12/2024ને સોમવાર મહુવા માર્કેટિંગ યાર્ડના લાલ ડુંગળીની લાઈવ હરાજીનો વિડીયો લઈને આવી ગયા છીએ.
500 રૂપિયા મૂકો. 500 રૂપિયા, 500 બોલે, 525, 25 રૂપિયા, 525 બોલવું ભાઈ કોઈ 26, 40, 40, 41, 41 રૂપિયા, 500 42, 44, 50, 52, 55, 555, 56, 557, 58, 60, 61, 72, 70, 72, 572 બોલો, 73, 75, 78, 80, 85, 86, 90, 95, 90, 92, 95, 99, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 623, 25, 28, 28 રૂપિયા, 629, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 48, 50, 50, 3 વાર
168 છેલ્લા ભાઈ.
412 રૂપિયા, 12, 13, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 32, 51, 51 રૂપિયા, 451 બોલો, 52, 52, 453, 53 રૂપિયા, 454, 54 રૂપિયા, 455, 55, 56, 57, 58, 59, 60, 61, 461, 62, 62 રૂપિયા, 463, 64, 62, 68, 68 રૂપિયા, 468, 3 વાર ત્યાં ચાલો આ કેટલી બોલવું ભાઈ કોઈ 350, 352, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 91, 95, 99, 400, 2, 5, 6, 12, 12 રૂપિયા, 412, 13 રૂપિયા, 414, 15, 16, 18, 20, 20 રૂપિયા, 3 વાર હાલો આ કેટલી?
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ભાઈ બોલે બોલે. ઉપર 165 છે, હાલો.
370 રૂપિયા, 70, 75, 400, 402, 2 રૂપિયા, 405, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 422 બોલો, 23, 24, 24 રૂપિયા, 425, 25 રૂપિયા, 425 બોલો, 425 રૂપિયા, 26, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 42, 44, 48, 48, 448, 49, 49 રૂપિયા, 449, 3 વાર એસી, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 48, 448 બોલો, 49, 50, 52, 54, 54, 55, 54, 3 વાર
સારું છે દિલીપભાઈ, સારું છે ભાઈ. આ ઝીણું નીકળ્યું.
270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈ 270 રૂપિયા, 1 2 2.5 વાર 270 ભાઈ કોઈ લે 71 હે
બનાવી નાખ ને તારી રીતે. હું હરાજીમાં છું, પછી ફોન કરીએ.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ, 52, 71, 71 રૂપિયા, 271.
ત્રણ વાર રિયા. કોઈને 250 માં 250 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને. 250, 251, 52, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 66, 69, 70, 72, 272, 72, 73.
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
ત્રણ વાર પીબી. હાલો આ કેટલી?
હાલો મેકો ભાઈ, હારો.
આના 280 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને.
હાલો 45 થેલી.
280, 280 રૂપિયા, 81, 81 રૂપિયા, 281 ભાઈ કોઈને બોલવો. 281, 81 રૂપિયા, 82, 82, 82 રૂપિયા,
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ. હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
200,
હાલો ભાઈ, હારું છે થેલી.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 250, 250 રૂપિયા, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 302, 5, 6, 12, 15, 16, 18, 18 રૂપિયા, 322, 24, 25, 28, 31, 32, 35, 35 રૂપિયા, 335.
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
70, 70 બોલવું ભાઈ કોઈને. 270, 75, 80, 85, 90, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 42, 342.
ખાલી તો કરો એ ભાઈ.
એ આ જાવ ને. 342 રૂપિયા, 42 બોલવું ભાઈ કોઈને.
157 થેલી છે.
342, 43 રૂપિયા, 343 ભાઈ તારે 44, 45, 50, 52, 54, 55, 60, 62, 62, 68, 69, 70, 75, 80, 82, 85, 385, 86 રૂપિયા, 87, 87, 89, 90, 92, 92 રૂપિયા, 93, 393, 4, 55, 6, 50, 98, 99, 401, 2, 3, 3 વાર મનોહર.
હલો, સુપર છે.
હાલો આ
55 થેલી સાહેબ.
425 મૂકો.
સારું છે.
હાલો આપો ડિમાન્ડ. 350 રૂપિયા, 352, 52 રૂપિયા, 55, 60, 60 રૂપિયા, 280, 85, 86, 90, 95, 400, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, 2 બોલવું ભાઈ કોઈને.
સારું છે.
401, 401, 3 વાર એમની. હાલો ભાઈ આ કેટલી?
ઓલા રે હું તું વાત કરવા ગયો આમાં હું તને મારે ઓલા રે વાત કીધે કરાય.
એ આપણને બુદ્ધિ એવી હોય. 250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 250, 250 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને. 250. ત્રણ વાર એક હાલો આ 85 રૂપિયા 386 90 95 400 2 5 10 15 20 25 25 રૂપિયા 426 26 28 28 30 32 35 40 42 42 રૂપિયા 443 43 રૂપિયા 44 45 46 50 52 54 55 455 બોલવું ભાઈ કોઈને.
112 મૂકો.
250.
આવા દરરોજ ને દરરોજ લાઈવ હરાજીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો.